ઝઘડિયાના રતનપુર સ્થિત બાવાગોર દરગાહ શરીફના ઉર્સની શાનદાર ઉજવણી કરાઈ હતી. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રતનપુર ગામ નજીકના પહાડ ઉપર 800 વર્ષ જૂની સૂફી સંત હઝરત બાવાગોરની દરગાહ શરીફ આવેલી છે. આ સ્થળે વર્ષમાં બે વાર ભવ્ય મેળાનું આયોજન થતું હોય છે. આજરોજ હઝરત બાવાગોરની દરગાહ ઉપર ઉર્સ શરીફની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંદલ શરીફ તેમજ દરગાહના ગુસ્લ શરીફ બાદ આજરોજ ઉર્સની ઉજવણી ધાર્મિક માહોલમાં કરાઈ હતી, જેમાં ભારતભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ હાજરી આપીને પોતાની મનોકામનાઓ પૂર્ણ કરી હતી. રતનપુર પાસેના પહાડ ઉપર હઝરત બાબા ગોરીશાહ દરગાહની પાસે માઈ મિશ્રા, બાબા અબ્બાસ અને ખાખીશાહ બાવાની દરગાહ પણ આવેલી છે. બાબા ગોરશાહની દરગાહ ઉપર ગુરુવાર અને રવિવારે મોટું માનવ મહેરામણ ઉમટે છે અને દરરોજ પણ મોટી સંખ્યામાં લોકો દર્શનાર્થે આવતા હોય છે, જેમાં મોટી સંખ્યામાં અકીદતમંદોએ હાજરી આપી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે સુપ્રસિદ્ધ બાવાગોર દરગાહ શરીફ વર્ષો વીત્યા છતાં આજે પણ કોમી એકતાના પ્રતીક રૂપે જોવા મળી રહ્યું છે. આજે પણ અસંખ્ય હિન્દુ મુસ્લિમ શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા દરગાહ શરીફ ઉપર નિયમિત હાજરી આપી ધન્યતા અનુભવે છે. ઉર્સ પ્રસંગે સ્થાનિક પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ખડકી દેવાયો હતો. શાંતિપૂર્ણ માહોલમાં ઉર્સની ઉજવણી સંપન્ન કરવામાં આવી હતી.